ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોબાઈલ ચોરી થતા હોવાની ભૂમો ઉઠી રહી છે જેમાં એક ગઠિયાઓની ગેંગ આવા ભીડભાડા માર્કેટમાં ફરતી હોય છે જ્યાં તેઓ તકનો લાભ લઈ પોતાના કામમાં વ્યસ્ત લોકોના પાકીટાને મોબાઈલ શિફ્ટ રીતે કાઢી લેતા હોય છે આવી જ એક ઘટના ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શાક માર્કેટમાં બની હતી જેમાં એક વ્યક્તિ શાકભાજી ખરીદીમાં વ્યસ્ત થયા ગઠથીયો હાથમાં એક થેલી લઈને ચાલાકીથી તેના ખિસ્સા ઉપર મૂકેલો મોબાઈલ હતો જો કે આ વ્યક્તિને ખબર પડે તે પહેલા તે ગતિઓ ત્યાંથી પલાયન થઈ ગયો હતો આ સમગ્ર ઘટના ત્યાં માર્કેટમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી પોતાનો મોબાઈલ ચોરાયો હોવાની તે વ્યક્તિને ખબર પડતા જ ત્યાંના સીસીટીવી ચેક કરતા મોબાઈલ ચોરી થયો હોવાનું માલુમ પડ્યું હતું જેથી આ વ્યક્તિએ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી મોબાઈલ ઉઠાવતી ગેંગને પકડવાની તજવીજ હાથ ધરી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ